ભાજપે સંગઠનમાં કેટલાક ફેરફાર કર્યા છે. ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના અધ્યક્ષ એવા જ્યોતિ પંડ્યાને પક્ષમાંથી બરતરફ કરવામાં આવ્યા છે, સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આખરે શું કારણ?
તમે રાજીનામું આપ્યું પાર્ટીમાંથી, કેમ નારાજગી વ્યક્ત કરી?
વડોદરાના આપ સૌ મિત્રો અને સાથે મીડિયા સમક્ષ આજે મેં પોતે મારા સ્વભાવની વિરુદ્ધ જઈને આ કામ કરી રહી છું. આજે સવારે મારો મનનો માયલો, મારું જમીર માનતું નથી અને I am trying to quit Bharatiya Janata Party. માનનીય નરેન્દ્રભાઈ મોદીજી મારું રાજકીય રાજનૈતિક આદર્શ અને આ વિચારધારા સાથે હંમેશા હું સાથે રહેલી પાર્ટીની અદની કાર્યકર્તા છું, પરંતુ વડોદરા શહેરના નાગરિકો વારાણસી અને વડોદરા વચ્ચે કમ્પેર કરે છે. હજારો લોકોના મને ફોન આવે છે કે જ્યોતિબેન, તમારી અને આ બે આપણા બેન રંજનબેન કમ્પેરિઝન પાર્ટી કેમ નથી કરતી? મેં પણ મેયર તરીકે વડોદરા શહેરનું કામ કર્યું છે. હું પોતે ઈચ્છું છું કે I want to become a whistle blower. મારી પાર્ટીમાં વડીલ નેતાઓ સુધી જો આ વાત ન પહોંચતી હોય તો મારે કહેવી છે કે છેલ્લા 15 દિવસ મહિનામાં આપણે બધા વડોદરાવાસીઓએ જાણ્યું ને સાંભળ્યું. આદરણીય મુખ્યમંત્રી શ્રી વડોદરા આવીને એમણે કહેવું પડે કે વડોદરાના વિકાસ માટે પાર્ટી તૈયાર છે, રાજ્ય સરકાર તૈયાર છે, પણ વડોદરાના લોકો સમજે અને આગળ ચલાવે. આદરણીય રંજનબેન શહેરના પ્રમુખ પણ રહ્યા, સંસદ તરીકે 10 વર્ષ રહ્યા, એક આગેવાન મહિલા તરીકે પણ રહ્યા, પરંતુ કોઈક ને કોઈક એવું કનેક્શન છે કે જેના લીધે આજે ફરી એકવાર ત્રીજી વાર પાર્ટીને એમની અનિવાર્યતા મહેસૂસ થાય છે. એવી તો કઈ અનિવાર્યતા છે સાહેબ? વડોદરા શહેરના વિકાસના રૂપિયા જાય છે ક્યાં એ મારે પૂછવું છે. વડોદરા શહેરના વિકાસની ગઈકાલે પણ પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબની સામે પ્રેસની અંદર પ્રેસના મિત્રોએ પૂછ્યું કે ભાઈ, અમારા વડોદરાનું કેમ આવું? સુરત આટલો વિકાસ કરે, અમદાવાદ આટલો વિકાસ કરે ને અમારો વડોદરા પાછળ રહી જાય. આદરણીય પાટીલ સાહેબે જે કીધું તમે જાણો છો ને હું જાણું છું. પાટીલ સાહેબે એમ કીધું કે વડોદરાના આગેવાન નેતાઓ અહીંયા જ બેઠા છે, મારી ઈચ્છા છે કે એમના કાન સુધી આ વાત પડે. 4-5 કલાકની અંદર જ તમે પાછા નેતાને રિપીટ કરવા માંગો છો? What it shows? હું વડોદરાના નાગરિક તરીકેનું મારું જમીર, મારી પોતાની સૂઝબૂઝ એળે મૂકવા નથી માંગતી. મારું જમીર નથી માંગતું કે હું આ પાર્ટીની અંદર આવી રીતે કામ કર્યા કરું. મારી આઈડિયોલોજી ભાજપની છે. હું વિશ્વાસ કરું છું કે નરેન્દ્રભાઈ મોદી જેવું કોઈ પણ વડાપ્રધાન શ્રી વિકાસનું કામ કરતા નથી. એક બાજુ વડોદરાનો અને એક બાજુ વારાણસીનો તમે વિકાસ જુઓ તો why we are just behind everything? We are lacking something.
પણ બેન, તમને
Why we are lacking?
પણ બેન,
સસ્પેન્ડ કરવામાં આવે છે કે તમે રાજીનામું આપ્યું છે?
સવારથી મેં જણાવી દીધું છે કે હું આ રીતે કામ નહીં કરું, મારી જમીર માનતી નથી અને એટલે સસ્પેન્ડ તો કરવી જ પડે.
તમે ઓફિશિયલ લેટર મોકલ્યો છે કે રાજીનામાનો?
મેં તમને બધાઓને આ ચોખ્ખી વાત કરવાની વાત કરી, સસ્પેન્ડ તો કરવી જ પડે.
તમે કોઈ લેટર મોકલ્યો તો, તમે કોઈ એવું નિવેદન કર્યું હતું નેતાઓ સામે કે શું થયું એકદમ?
હું આ કીધું જે મેં તમને કીધું એ, અને જ્યારે પણ કોઈ પાર્ટીનું પદાધિકારી આવી વાત કરે તો પાર્ટીએ સસ્પેન્ડ કરવું પડે.
તમે તમારી નારાજગી કોના સમક્ષ ઠાલવી હતી બેન? કોઈને ફોન પર કીધું તું?
મેં મારી નારાજગી રાઈટ જગ્યાએ, કારણ કે આ 5 મિનિટથી હું પાર્ટીની કાર્યકર્તા સસ્પેન્ડ થઈ છું, પણ સવાર સુધી તો હું હતી જ.
કોને?
એ મેં રાઈટ જગ્યાએ કીધું છે અને તમે તપાસ કરો, તમે લોકો તો જર્નાલિઝમમાં છો.
પણ બેન, સવાલ એ છે કે તમે પૂર્વ મેયર રહી ચૂક્યા છો, હમણાં રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ હતા, પ્રવક્તા હતા મધ્ય ઝોનના. કેમ તમારી અણદેખી થઈ અથવા તો કેટલું દુઃખ છે કે સતત તમારું અણદેખી થઈ?
સતત મારી અણદેખી થઈ એવું તમે કહો છો ને, તમે મીડિયાના માણસ છો, શોધી કાઢો.
નહીં, દુઃખ છે?
દુઃખ છે એટલે તો તમારી સમક્ષ આવી છું. મારા વડોદરા વાસીઓ મને કહે છે કે બેન આપણું શહેર પાછળ કેમ?
તમે દાવેદારી કરી તો હાઈકમાન્ડ સુધી ન ગઈ એનું દુઃખ છે?
મારું પ્રોબ્લેમ એક જ છે કે આપણા વડોદરા શહેરનો વિકાસ, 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 મોદીજીની વિકાસની રાજનીતિ અને વડોદરા શહેર કેમ પાછળ રહી જાય?
બેન, તમે કીધું કે સતત ત્રીજી ટર્મ,
ભાજપમાં જૂથબંધી છે એવું કહો છો આપ? ઇનડાયરેક્ટલી ભાજપમાં જૂથબંધી છે,
વડોદરામાં વિકાસ
હું એમ કહું છું કે માનનીય રંજનબેનની એવી તે કઈ અનિવાર્યતા છે? શું હું એમનાથી ઓછી ભણેલી છું? શું હું કોંગ્રેસમાંથી કે અપક્ષમાંથી આવેલી છું? હું છોડી દો, હું ના ગમતી હોય તો શહેરમાં બીજી કેટલી બધી ભાઈઓ અને બહેનોની ટીમ છે, કેમ તમે કોઈને ટિકિટ નથી આપી શકતા? એવી તે કઈ અનિવાર્યતા છે કે આપણા વડોદરા શહેરના વિકાસના રૂપિયા જતા રહે છે?
એનું કારણ શું લાગે છે
ક્યાં ગયા?
I want to ask this.
એટલે ભ્રષ્ટાચારની વાત છે.
ક્યાં ગયા?
શોધો, તમે શોધો, તમે તો બધા જર્નાલિઝમ કરો છો.
નહીં, તમે કોને ક્યાં ગયા? વડોદરામાં છો કે બહાર ગયા?
બેન? તમે
ભ્રષ્ટાચારના આરોપ લગાવી રહ્યા છો,
નહીં, વડોદરા છે કે બહાર ગયા?
ક્યાં ગયા રૂપિયા, ક્યાં ગયા
તમે જો આજની મારી વાત આટલી જ છે ભાઈઓ અને બહેનો, મારે આ જ કહેવું છે કે મારા વડોદરા શહેરના હિત માટે મારે જે કરવું પડશે, મારા શહેરના નગરજનો કહેશે એ પ્રમાણે હું કરીશ.
ભ્રષ્ટાચારના આરોપ લગાવી રહ્યા છો એ વાત સાચી?
Now I don't want to become a donkey. મારે હવે એની અંદર મારા 24/7 કામ કરતા કાર્યકર્તાઓ કેડર બેઝ પાર્ટી સમજીને કામ કરવા આવે છે. 5 વર્ષ કામ કરવાની તક મળે ને બહુ થઈ ગયું સાહેબ. પણ આ તે વળી કઈ અનિવાર્યતા છે કે તમે 15-15 વર્ષ સુધી?
બેન? આપના કોઈ ગોડફાધર?
મારો કોઈ ગોડફાધર નથી, મારું કામ એ મારો ગોડફાધર, પણ મારા આદર્શ મોદીજી છે, એમની વિકાસની રાજનીતિ છે.
અન્ય કાર્યકરો રાજીનામા આપશે તમારી જોડે? રાજીનામા આપશે અન્ય કાર્યકરો?
I am not sure, I don't know. હું એકલી ચાલો રેવાળી છું.
પણ હવે બહાર નીકળશે લોકો?
આજની તારીખમાં જે લોકો બિચારા પરેશાન છે, અંદર અંદર ડરે છે, મને ફોન કરીને કહે છે અને ખૂબ સ્થિતિ ખરાબ છે, પણ મારી પાર્ટી છે, હું શા માટે બિચારા લોકોનું અન્યાય થવા દઉં?
અપક્ષ
હું એકલી છું, હું જતી રહીશ, મારે તો બધા હજાર રસ્તા ખુલ્લા છે.
બેન,
ઉમેદવારી કરવાના,
પણ હા, મારા શહેરના લોકો કહેશે કે જ્યોતિબેન ચાલો આપણે બધા સાથે મળીને વડોદરાનો વિકાસ કરીએ, તો આઈ એમ રેડી.
કોંગ્રેસમાં જોડાવાના છો?
અપક્ષ ઉમેદવારી કરવાના?
અત્યારે એ બધી જ કોઈ તૈયારી મારી નથી. વડોદરા શહેરના વિકાસ માટે થઈને જે કરવું પડશે એ હું કરીશ.